ખૂબ જ રસપ્રદ વાર્તા દવા. એક મોટું જંગલ હતું. એ જંગલમાં જાત જાતના પક્ષીઓ અને પ્રાણીઓ રહેતા હતા. એમાં ઘટાદાર ઝાડની નીચે બખોલમાં ઝીલમિલ નામની એક ખિસકોલી રહેતી હતી. તેના ઘરમાં ત્રણ નાના બાળકો અને ઘરડી માતા હતી. પતિનું થોડા સમય પહેલાં અવસાન થયું હતું. પતિના ગયા બાદ બધી જવાબદારી ઝીલમિલ ઉપર આવી ગઈ હતી. ઝીલમિલ એકલી છે, તેને મદદ કરવી પડશે અથવા તો તેની અને તેમના પરિવારની જવાબદારી નિભાવવી પડશે એવું વિચારીને સગાવાલાઓએ મોં ફેરવી લીધા હતા. લોકોના આવા બદલાયેલા વર્તનથી ઝીલમિલ અને તેમની માતાને દુઃખ થતું હતું. ઝીલમિલ ઘણી વખત માતાને કહેતી કે દુઃખ અને મુશ્કેલીના સમયમાં જ સાચા મિત્રો અને સગા સંબંધીઓની પરખ થતી હોય છે. ઝીલમિલ સવારથી સાંજ સુધી કામ કરતાં કરતાં થાકી જતી હતી. તેની કમર દુખવા લાગતી, પરંતુ કોને પડી હોય કે તેની વેદના સાંભળે. તેમ છતાં ઝીલમિલ બીજાઓના કામ કરવા માટે પણ તૈયાર રહેતી હતી. લોકો જરૂર હોય ત્યારે ઝીલમિલની મદદ લેતા ખચકાતા નહીં. ઝીલમિલ પણ હસતા હસતા સૌને મદદ કરતી. ઝીલમિલના બાળકો તેને અવારનવાર કહેતા કે મમ્મી, બધા તારા ભોળાપણનો લાભ ઉઠાવે છે, તું શા માટે આવા સ્વાર્થી લોકોને મદદ કરે છે? ઝીલમિલ હંમેશા કહેતી કે આપણે શા માટે કોઈનું ખરાબ કરવાનું, આપણે આપણા કર્મ કરતા રહેવાનું. એક દિવસ ઝીલમિલનો દીકરો બીમાર પડ્યો. ડૉક્ટર રીંછભાઈએ એક જડીબુટ્ટી વિશે જણાવ્યું અને કહ્યું કે આ જડીબુટ્ટી મોરભાઈ લાવી આપશે, તેમને આ અંગે જાણકારી છે. ઝીલમિલ દોડતી દોડતી મોરભાઈ પાસે ગઈ અને ડૉક્ટર રીંછે કહેલી જડીબુટ્ટી લાવી આપવા માટે વિનંતી કરી. પણ મોરભાઈને તો ભારે અભિમાન હતું. તેમણે ગરદન ધૂણાવતા ના પાડી દીધી અને કહ્યું કે આવા નાના કામ કરવા માટે મારી પાસે સમય નથી. ઝીલમિલે વિનંતી કરી પણ મોરભાઈ એકના બે ન થયા. છેવટે ડૉક્ટર રીંછે બીજા પક્ષીઓ પાસે એ જડીબુટ્ટી મંગાવી અને ઝીલમિલનો દીકરો સાજો થઈ ગયો. સમય પસાર થતો ગયો. કહેવાય છે કે કરેલા કર્મ અહીં જ ભોગવવા પડે છે. એમ એક દિવસ મોરના બચ્ચાની આંખમાં ઈજા થઈ. એ વાતની જાણ ઝીલમિલને કોયલે કરી. તેણે વધુ કહ્યું કે જો દવા અસર નહીં કરે તો તે કાયમ માટે અંધ થઈ જશે. ઝીલમિલે કંઈ જવાબ ન આપ્યો. તે પોતાનું કામ કરતી રહી. ઝીલમિલ પાસે આંખ માટેની અક્ષીર દવા હતી.
જે તેના પતિ લાવ્યો હતો. ઝિલમિલે રાત્રે સૂતા સૂતા વિચાર્યું કે સંતાનો મારા હોય કે મોરના, બધા સરખા છે. સવારે મોરના ઘરે જઈને તેની દવા આપી આવીશ. સવારે ઉઠીને દવા લઈને મોરને ત્યાં જતી હતી ત્યાં મોર સામેથી આવ્યો અને ઝિલમિલના પગે પડી ગયો. તેણે માફી માગી અને પોતાના દીકરા માટે આંખની દવા આપવા વિનંતી કરી. ઝિલમિલના હાથમાં જે દવા હતી એ તેણે આપી દીધી અને દીકરો જલ્દી સાજો થઈ જશે એમ આશ્વાસન પણ આપ્યું. મોરે તેનો ખૂબ ખૂબ આભાર માન્યો. મોરનો દીકરો સાજો થઈ ગયો. મોર તો પક્ષીઓનો રાજા હતો. તેણે બધા પક્ષીઓને બોલાવ્યા અને ઝિલમિલનું સ્વાગત કર્યું. એ પછી જંગલના બધા લોકો ઝિલમિલ સાથે પ્રેમથી વર્તવા લાગ્યા. Thank you for watching.